સ્વાયત્ત સંસ્થા હોય કે સ્વરાજકીય શાસકો બાદ હવે અધિકારીઓ માટે પણ બાપ કી પેઢી છે. વિદ્યાનગર ચીફ ઓફિસરની બદલી થતાં ઘર સામાન માટે પાલિકા વાહનના ઉપયોગ પર વિવાદ થયો છે. રાજ્ય સરકાર સમયાંતરે સરકારી વાહનોના ઉપયોગ માટે સૂચના આપતી હોય છે, પરંતુ આણંદ પંથકમાં સ્વાયત્ત હોય કે સ્વરાજકીય સંસ્થાના શાસકો બાદ હવે અધિકારીઓ પણ સંસ્થાને બાપ કી પેઢી સમજતા હોય તેમ અગાઉ ખંભાત પાલિકા હોય કે જિલ્લા પંચાયતના શાસક હોય, સંસ્થા ગાડીના પક્ષ કાર્યક્રમમાં ઉપયોગ કરવા માટે પણ વિવાદ ઉઠ્યો છે. અને વિવાદ ઉઠ્યા બાદ હવે વિદ્યાનગર નગરપાલિકાના ચીફ ઓફિસરની બદલી દેવગઢ બારિયા ખાતે થઈ હતી, જેથી પાલિકાના ચીફ ઓફિસરે સત્તાનો દુરુપયોગ કરીને ઘર વખરીનો માલ સામાન પાલિકાના ટેમ્પામાં દેવગઢ બારિયા ખાતે લઈ જતા ચર્ચાનો વિષય બન્યો છે. પ્રાપ્ત થતી વિગતો અનુસાર રાજ્ય સરકાર દ્વારા સરકારી કે અર્ધ સરકારી સંસ્થામાં વાહનોના થતા સ્વ ઉપયોગ પર સમયાંતરે સૂચના આપતી હોય છે. તેવામાં ચીફ ઓફિસરે પોતાના ઘરના માલ સામાન દેવગઢ બારિયા ખાતે લઈ જવા માટે વિદ્યાનગર પાલિકાના ટેમ્પાનો ઉપયોગ કર્યો હતો, જેનો વિડીયો વાયરલ થતા શહેરમાં ચર્ચાનો વિષય બની ગયો છે. પાલિકાના ચીફ ઓફિસર સરકારી નિયમોથી વાકેફ છે. પાલિકાના સાધનનો ઉપયોગ માત્ર પાલિકાની કામગીરી માટે જ તેમજ પાલિકાના હદ વિસ્તારમાં જ કરી શકાય છે તેવું જાણતા હોવા છતાં પણ સત્તાનો દુરુપયોગ કરીને પાલિકાના વાહનમાં માલ સામાન દેવગઢ બારિયા ખાતે લઈ જવામાં આવતા નગરજનોમાં ચર્ચાનો વિષય બન્યો છે.